ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. જસદણના પ્રસિદ્ધ ઘેલા સોમનાથ મહાદેવના સાનિધ્ય પવિત્ર શ્રાવણ માસમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે અને ભવ્ય લોકમેળો પણ ભરાય છે. ત્યારે આજે જસદણ શહેર તેમજ તાલુકાના પત્રકાર દ્વારા ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયને ધ્વજારોહણ કરવામાં આવે, જેમાં તમામ પત્રકાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ધ્વજારોહણનો અનેરો લાભો લીધો હતો. જોકે આ ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયની ધજા ચડાવી એક લાવો કહી શકાય. ત્યારે જસદણના તમામ પત્રકારો ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયની પ્રદક્ષિણા સાથે ઢોલ નગારા અને વાજતે ગાજતે અને હર હર મહાદેવના નાદ સાથે આ શિવાલય ગુંજી ઉઠ્યું હતું અને ધ્વજારોહણ કરવામાં આવેલ. આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન આ ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયના દર્શન કરવા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પણ આ શિવાલયના દુર્લભ દર્શન કરવા આવેલ અને આખો શ્રાવણ માસમાં લાખો શિવભક્તો દર્શન અને લોકમેળામાં ઉમટી પડશે. અને આજે પણ ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા લાંબી કતારો લાગી હતી અને દર્શનનો અનેરો લાભો લઈ અને ધન્યતા અનુભવી હતી. અને ખાસ કે જસદણના પત્રકારોએ પહેલીવાર ઘેલા સોમનાથ મહાદેવના શિવાલયની ધ્વજારોહણ કરવામાં આવે, જે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ધજા ફરકાવી હતી. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ 9 ગુજરાતી, જસદણ.
શ્રી ઘેલા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આજે જસદણ શહેર અને જસદણ તાલુકાના તમામ પત્રકાર મિત્રોએ આજે ઘેલા સોમનાથ દાદાની ધજા ચડાવવાનો એક આજે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં જસદણ શહેર અને તાલુકાના તમામ પત્રકાર મિત્રોએ ખાસ ઉપસ્થિત રહી અને વાજતે ગાજતે ઢોલ નગારા સાથે ઘેલા સોમનાથ દાદાની આજે ધજા ચડાવવાનો ખૂબ અમને એક અવસર પ્રાપ્ત થયો હતો. એ ઘેલા સોમનાથ દાદાના સાનિધ્યમાં એક દર્શન કરવા એક લાવો છે. ત્યારે આજે જસદણ શહેર અને તાલુકાના તમામ પત્રકારોએ ધજા ચડાવી ખૂબ આજે આનંદ થયો. અને ખરેખર આજે આનંદ એટલા માટે છે કે જે ઘેલા સોમનાથ જે છે એ વેરાવળ સોમનાથની શિવલિંગની સમકક્ષ ગણાય છે. એ વેરાવળ સોમનાથની શિવલિંગ ઘેલા સોમનાથ સુધી આવી. એનો ઇતિહાસ જોઈએ તો ખૂબ ખૂબ મોટો અને લાંબો છે ઇતિહાસ, પણ ટૂંકમાં કહીએ તો મિનળ દેવી અહીં લઈ આવ્યા હતા અને મિનળ દેવની એની સમાધિ પણ ઉપર છે. અને એ ઘેલા સોમનાથ દાદાની સાનિધ્યમાં એની સમકક્ષ સામે એની દેરી છે. અને ઘેલા સોમનાથ દાદાના શ્રાવણ માસમાં શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો લાખોની સંખ્યામાં દાદાના દર્શન કરશે અને લોકમેળાનો પણ અનેરો લાભો લોકો લેતા હોય છે. ત્યારે આજે અમને ઘેલા સોમનાથ દાદાના સાનિધ્યમાં આજે ધજા ચડાવવાનો ખૂબ એક સારો અવસર અમને જે પ્રાપ્ત થયો છે, એ ઘેલા સોમનાથ દાદાના સાનિધ્યમાં ખરેખર દર્શન કરવા એ એક લાવો છે. અને જે લોકોએ ખરેખર દાદાના દર્શન નથી કર્યા અને જે દર્શન મંદિર પણ નથી જોયું, એ લોકોએ ખરેખર એકવાર અવશ્ય દાદાની મુલાકાત લઈ અને દર્શન કરો. એટલે દર વર્ષે એવું થાય કે ભાઈ ખરેખર ઘેલા સોમનાથ દાદાના દર્શન કરવા એ એક લાવો છે. જય ઘેલા સોમનાથ. હું ઉપેન્દ્ર તેરૈયા, પત્રકાર, જસદણ.